Ahmedabad ના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલ વિવાદમાં આવી છે. વિવાદ પાછળનું કારણ છે, મંગળવારે બપોરે એક હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે સાત દિવસ પહેલાથી ઝઘડો ચાલતો હતો અને આ વિવાદ દરમિયાન કહેવાય છે કે એક ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીએ ધોરણ દસમાં વિદ્યાર્થીની છરીના ઘા ઝીંકીને હત્યા કરી દીધી. આ ઘટનાથી વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે, લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, વાલીઓમાં ચિંતા જોવા મળી રહી છે. આજે જે વિદ્યાર્થી મૃતક છે તેને ન્યાય અપાવવા માટે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જે સિંધી સમાજના લોકો સાથે જ Hindu સમાજના લોકો છે તે આ રેલીમાં જોડાયા હતા. તેમની એક જ માંગ છે કે આ જે સ્કૂલ છે તે બંધ કરવામાં આવે અને જે કોઈ પણ આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે, જેના કારણે ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ સ્કૂલોમાં ના બને. ત્યારે આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે અહીંયા વિરોધ નોંધાવવા માટે આવેલા લોકો તે સાંભળી લો. શું કહેશો, આજે રેલીમાં we want justice સાથે નીકળવું પડ્યું છે, શું ઘટના બની હતી ને કઈ રીતે જુઓ છો?
છોક મુસ્લિમના છોકરાએ હિન્દુ ઉપર આવી રીતના એક નાની મામૂલી ધક્કો મારવા જેવી સામાન્ય બાબતમાં એને ઘાટમાં રાખીને બીજા દિવસે એનું આવી રીતના દર્દનાક મોત કર્યું છે. અને હું એટલું જ કહીશ કે પ્રિન્સિપલને બહાર લાવો, જે છોકરો અત્યારે મરી ગયો છે છોકરાને ન્યાય આપો, અને જે છોકરાને મારી નાખવામાં આવ્યો છે એ છોકરાને બહાર લાવો અને એને એના મા બાપને પણ સજા મળે. જ્યારે પોલીસ અને જે કાયદા એમ કહે છે કે સોળ વર્ષથી નાના બાળકોને એક્ટિવા કે બાઇક ચલાવવામાં ન આવે તો એનો ગુનો એના મા બાપને લાગે, તો આનો પણ ગુનો એના મા બાપને, એને સજા મળવી જોઈએ અને ન્યાયને ન્યાય મળવો જોઈએ અને આવી વિકૃત શાળાઓ બંધ થવી જોઈએ.
આ કહેવાય છે કે ઇન્ટરનેશનલ કક્ષાની શાળાઓ છે, નામાંકિત શાળાઓમાંથી એક હતી, ત્યારે આવી ઘટના આ શાળામાં બને તો કઈ રીતે જુઓ, વાલીઓમાં કેટલી ચિંતાની સ્થિતિ હવે?
વાલીઓ અત્યારે સાચું કહું તો વાલીઓ કોઈ આવ્યા જ નથી. જો પંદર હજાર છોકરાઓ અંદર હોય તો બે બે પેરેન્ટ્સ પણ આવે તો ત્રીસ હજાર વાલીઓ આવવા જોઈએ, પણ વાલીઓ સાથ નથી આપી રહ્યા. વાલીઓને વિનંતી છે કે આજે નયન ગયો છે, કાલે તમારા છોકરા સાથે ન થાય એના માટે તમે પણ આવી રીતના બહાર આવો અને છોકરાઓને પ્રોટેક્શન આપો.
એવી વાત જાણવા મળી છે કે વીસ મિનિટ સુધી બાળક તડપતું રહ્યું પણ કોઈએ મદદ ના કરી.
સાચી વાત છે, બાળક તડપતું રહ્યું પણ કોઈએ મદદ ન આપી અને અંદરથી એવું કહેવું આવ્યું કે એના એના પેરેન્ટ્સને ફોન કરો, આવીને લઈ જશે.
જી બેન, શું કહેશો, આ ઘટનાને લઈને કેટલો ડરનો માહોલ છે હવે?
સ્કૂલ એટલી બધી ભંગાર છે અને પબ્લિક બી એટલી બધી બી ગઈ છે કે પબ્લિક કોઈ સપોર્ટ કરવા માટે આગળ નથી આવતું અત્યારે.
એમના પેરેન્ટ્સો જ નથી આવ્યા.
બરાબર છે, એમના પેરેન્ટ્સ પણ નથી આવ્યા અત્યારે. બાકી બધી ઓલ પબ્લિક એમના સપોર્ટમાં ઊભી છે, પણ પેરેન્ટ્સ અહીંયા નથી આવ્યા અત્યારે. એટલે એટલું બધું ડરનું માહોલ છે કે જો આ અત્યારે નહીં રોકવામાં આવે ને તો આ બીજો કિસ્સો બનવાની તૈયારીમાં જ છે.
કોક બીજો નયન ઘાયલ થશે, બીજો છોકરો ભાગી ગયા છે.
હા, બીજો નયન
કોઈ પણ સ્કૂલના બહાર નથી આવી રહ્યા, ના કોઈને જવાબ આપી રહ્યા છે, ના પેલા છોકરાના મા બાપ સામે આવી રહ્યા છે, બધા દબાઈ ગયા છે.
અને આમાં સૌથી મોટો વાંક પ્રિન્સિપાલ અને ટીચર્સોનો જ છે, જે દારૂ, હા, આટલી મોંઘી ફી વસૂલે
આટલી મોટી મોંઘીદાટ ફી વસૂલવામાં આવે છે ને આવી આવી
ડોનેશન પણ લે છે, ડોનેશન પણ લે છે અને ફીસ પણ લે છે અને કોઈ
છે, કોઈ પ્રોટેક્શન નથી, છોકરાઓનું કોઈ જ પ્રોટેક્શન નથી.
અને દારૂ, પછી ચિકન અને પછી શું કે ડ્રગ્સ, આ બધી વસ્તુઓ સ્કૂલમાં અવેલેબલ છે. બધી સ્કૂલમાંથી જપ્ત કર.
આ ગુજરાતની આ સ્કૂલમાં
હા, આ ગુજરાતની Ahmedabad ની મણિનગરની સ્કૂલની વાત છે, જે મણિનગર સૌથી સેફમાં સેફ એરિયો કહેવાય છે.
કેટલા સમયથી આ પ્રવૃત્તિ ચાલતી હતી? કેટલા સમયથી?
કેટલા ટાઈમથી થાય છે, દસ વાર કમ્પ્લેન કરી છે પણ કોઈ કશું નથી થતું.
તો આ મામલે તમે કોઈ રજૂઆત, કોઈ વાલી તરીકે તમે રજૂઆત કરી હોય?
અમે આ સ્કૂલમાં અમારા છોકરાઓ નથી ભણતા, એ છતાંય અમે આ સ્કૂલને સપોર્ટ કરવા માટે, આ છોકરાને ન્યાય મળે એના માટે અત્યારે અમે લોકો આવ્યા છે.
હા, કેટલી વાર કમ્પ્લેન કરી, સપોર્ટ કરવામાં આવ્યા છે.
બાકી અમે આ સ્કૂલમાં અમારા છોકરાઓ ભણતા પણ નથી.
કોઈ કોઈને કશું થાય તો દવાખાને પણ નથી લઈ જતા, કોઈને ઇન્ફોર્મ પણ નથી કરતા.
તો માનવતા શીખવાડવામાં નથી આવતી?
આ લોકો
જરાય નહીં. સ્કૂલ બંધ થઈ જવી જોઈએ.
હિન્દુત્વનો ભંગ કરવામાં આવે છે, હિન્દુત્વનો ભંગ કરવામાં આવે છે.
સ્કૂલ બંધ થઈ જવી.
છોકરાઓને પનીરના બહાને ચિકન ખવડાવવામાં આવે છે.
મારો નાના ભાઈ જેવો છે.
ઓકે જી સર, આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, we want Justice સહિત અલગ અલગ પ્રકારના આપે બેનર રાખ્યા છે, સાથે શું ઘટના બની હતી ને શું માંગ છે?
G sir. નયનને ચાકુ જોડે મારા ચક્કુથી મારવામાં આવ્યું હતું અને અડધા કલાક સુધી ટ્રીટમેન્ટ આપવામાં નથી આવી. એના લીધે અમને જસ્ટિસ જોઈએ. સ્કૂલને બંધ કરો. સ્કૂલના કોઈએ સ્ટાફે એને હેલ્પ નથી કરી. અડધો કલાક સુધી એ અગર એને ટ્રીટમેન્ટ ટાઈમે મળી હોત તે હમણાં અમારા જોડે જીવિત હોત અને આટલું બધું ના થયું. અને જેણે એને માર્યો છે એને પ્લીઝ સજા આપો. અને અમારા ભાઈ છે, નાથભાઈ છે.
નયન તમારું શું લાગે? ના. તો હવે પોલીસ કહી રહી છે કે અમે આરોપી સામે કાર્યવાહી કરી રહ્યા છે, તેની સામે ગુનો દાખલ થઈ ચૂક્યો છે, ધરપકડ થઈ છે, શું માંગ છે તમારી?
જી, બસ એને એને જલ્દીથી જલ્દી સજા આપો અને એના મમ્મી પપ્પાને ખાસ કરીને સજા આપો, જેના લીધે છોકરો આવો અપરાધ કરી શકે છે એમ.
આ સ્કૂલ જે એક નામાંકિત સ્કૂલ માનવામાં આવતી હતી, પણ હવે આ સ્કૂલે જે રીતે કહેવાય રહ્યું છે કે માનવતા પણ નેવે મૂકી દીધી, મદદે ના આવી, તો આ બાબતને કઈ રીતે જોવો છો? જ્યારે શાળામાં જ્યારે બાળકો ભણતા હોય તો એમને સારા પાઠ ભણાવવામાં આવતા હોય.
જી, પણ એમને ભણાવવામાં સારું નથી આવ્યું. મારી ભત્રીજી બી એ સ્કૂલમાં છે, સો એ સ્કૂલને બંધ કરો. એમને કોઈ સારા સંસ્કાર આપવામાં આવતા નથી.
અચ્છા, તો આજે જે રેલી છે, રેલીનો મેસેજ શું છે?
મેસેજ એ છે કે અમને જસ્ટિસ જોઈએ. જે અમારા દીકરાને જેને માર્યું છે એને સજા મળવી જોઈએ.
We want justice for Nayan banner સાથે આયા છો, ક્યાં અભ્યાસ કરો છો તમે?
Yes yes યસ.
એ શાળામાં?
હા હા, હું એ એ સ્કૂલમાં છું.
સેવન ડેઝ.
હા, પણ એનાથી બે સાલ મોટું છું નયનથી.
અચ્છા, તો અત્યારે અભ્યાસ ત્યાં ચાલે છે તમારો?
હા હા, અમારો અભ્યાસ પૂરો ચાલે છે કે નયનને જસ્ટિસ મળે અને મુસેફને ફાંસી મળે.
કઈ રીતે જોવો છો, અગાઉ આ પ્રકારે કોઈ માથાકૂટ ત્યાં થઈ છે કે પ્રથમ વખત આટલું હિંસાત્મક પ્રવૃત્તિ થઈ?
આ તો બહુ મોટી માથાકૂટ થઈ ગઈ. હું ત્યારે નતો, પણ છે ને મને આ વાતનું ખોટું લાગે છે કે હું કેમ ત્યારે સ્કૂલે નતો ગયો. હું ત્યારે ગયો તો શી ખબર એ અડધો કલાક પહેલા હોસ્પિટલ પહોંચી જાત.
અચ્છા, તો એ દિવસે તમે રજા રાખી હતી.
હા, એ દિવસે મેં રજા રાખી હતી સ્કૂલમાં.
તો આવા બનાવો થવા પાછળ શું કારણો તમે માનો છો, ત્યાં શું લાગે?
આ આ જેમ કે કારણ નીકળ્યો કે છે ને આ હિન્દુ મુસ્લિમનો કારણ નીકળ્યો, પણ આ વાત હિન્દુ મુસ્લિમમાં છે જ નહીં. આ વાત છે આને જસ્ટિસ મળવું જોઈએ. એ માઇનોર છે તો એને સજા નહીં મળશે તો એ વાત ખોટી થઈ.
તો આમાં જે આ ઘટનાઓ બને છે તો એમાં ત્યાં સ્કૂલ પ્રશાસન તરફથી શું કહેવું હોય છે જ્યારે મારામારીનો બનાવ બને? કોઈ સ્ટ્રિક્ટ એક્શન લેવાય છે ખરા ત્યાં?
લેવાય છે, એ સ્કૂલ વાળાએ નહીં કર્યું હોય, એમ્બ્યુલન્સ ને બોલાવી, એ ભાઈ ક્રાઇમ સ્પોટ સાફ કરી નાખ્યું, સીસીટીવી ડિલીટ કરી નાખ્યું. એની પણ એક ધારા હોય કે એવિડન્સ તમે ક્લિયર કરી દો એની, પણ એ પોલીસ સ્કૂલ વાળા ઉપર એક્શન નહીં લેતી. એના માટે અમે લોકોએ કર્યું છે.
આપે સાંભળ્યા, આ જે વિરોધ પ્રદર્શન કરવા માટે આવેલા લોકો હતા તેમનામાં આક્રોશ છે. તેઓ પણ માંગ કરી રહ્યા છે કે સેવન્થ ડે નામની જે સ્કૂલ છે, જે મોંઘીદાટ ફી વસૂલવામાં આવે છે, પરંતુ અહીંયા જે રીતે હત્યાનો બનાવ બન્યો છે તેના કારણે સૌ કોઈમાં આક્રોશ છે. સૌ કોઈ એક જ માંગ કરી રહ્યા છે કે આ જે સેવન્થ ડે સ્કૂલ છે તેને તાળાબંધી કરવામાં આવે ને we want justice, એટલે કે ન્યાય આપવામાં આવે. ત્યારે આ સમગ્ર મામલો છે તે આ કેસની તપાસ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે અને આ ઘટનાને લઈને પોલીસ દ્વારા ગઈકાલે જ જુવેનાઇલ આરોપીની અટકાયત કરી હતી. આ ઘટનાથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Skynet Media જોતા રહો.